ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, જેના કારણે અસરગ્રસ્ત વિસ્તારોના ધારાસભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ખેડૂતો માટે સહાય જાહેર કરવા માંગણી કરી છે. તો ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. આ બાબતે સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી છે અને આ પછી પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં દોડાવવામાં આવ્યા છે. પાક નુકસાનીની સામે સરકાર બે દિવસમાં સહાય જાહેર કરી શકે છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં એક તરફ કડદાને લઈને ખેડૂતોમાં ભારે રોષ છે, તો બીજી તરફ કમોસમી વરસાદનો રાઉન્ડ જે પચીસમી ઓક્ટોબરથી શરૂ થયો છે તેના કારણે ખેડૂતોના તૈયાર પાકને ખૂબ મોટું નુકસાન થયું છે, જેનાથી જ્યાં સુધી પલળેલો પાક સુકાશે નહીં ત્યાં સુધી ખેડૂતો પાકને નહીં લઈ શકે, એટલે કે કાપણીનો સમય હજી વધારે લાગશે. તો હવે સરકાર પણ ફૂલ એક્શન મોડમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારના પાંચ મંત્રીઓ તથા મુખ્ય સચિવ પંકજ જોશી સાથે એક બેઠક યોજી હતી, જેમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણી, વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, સામાજિક અધિકારીતા મંત્રી પ્રદ્યુમન વાજા, આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ, રાજ્ય કક્ષાના મંત્રી કૌશિક વેકરિયા હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ તમામ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડાવ્યા છે અને જે અંતર્ગત તેઓ સ્થાનિક લોકો સાથે સંવાદ કરશે અને એક અહેવાલ તૈયાર કરશે. આ અહેવાલ આગામી કેબિનેટની મિટિંગ જે બુધવારે મળવા જઈ રહી છે તેમાં રજૂ કરવામાં આવશે અને પછી સરકાર એક સહાય પેકેજ જાહેર કરી શકે છે. વાત કરીએ કે કયા ધારાસભ્ય અને સાંસદશ્રીઓએ પત્ર લખીને સરકાર સમક્ષ ખેડૂતોને સહાય જાહેર કરવા માંગણી કરી છે, તો અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા, તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ, વલસાડના એમપી ધવલ પટેલ, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, આ પછી પ્રદ્યુમન વાજા, આ પછી જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, માંગરોળના ધારાસભ્ય ભગવાન કરગટિયા, ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ સહિત અન્ય ધારાસભ્યોએ પણ સરકારને પત્ર લખીને ખેડૂતોને સહાય ચૂકવવા માટે રજૂઆત કરી છે. આમ હવે જગતનો તાત ખૂબ જ પીડિત છે, કેમ કે તૈયાર પાક જે છે, જેમ કે સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ મગફળીનો પાક છે તે પલળી ગયો છે અને તેના કારણે તેમને નુકસાન થયું છે. તો સાથે દક્ષિણ ગુજરાતમાં જ્યાં પણ ડાંગરનો તૈયાર પાક હતો તેને પણ ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. અને હજુ તો આ કમોસમી વરસાદનો રાઉન્ડ જે છે તે બીજી નવેમ્બર સુધી ચાલવાનો છે અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથના જે છે જિલ્લાઓમાં તેમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, વાપી, ડાંગમાં અને ભરૂચમાં, છોટાઉદેપુરમાં, આ જિલ્લાઓમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં જબરજસ્ત વધારો થયો છે. તો થોડાક સમય અગાઉ જ સરકારે હવે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે ગુજરાતમાં અતિવૃષ્ટિ થઈ તેને લઈને નવસો સુડતાલીસ કરોડનું એક રાહત પેકેજ જાહેર કર્યું છે. અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી થોડાક સમય અગાઉ જ્યારે અંબાજીની મુલાકાતે ગયા ત્યારે પણ ત્યાં તેમણે એક નિવેદન આપ્યું છે કે જો જરૂર પડશે તો સરકાર આ સહાયને પાંચ હજાર કરોડ સુધી લંબાવી શકે છે. તો હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં દોડાવ્યા છે. આ મંત્રીઓ એક અહેવાલ તૈયાર કરશે, સ્થાનિક લોકો, સ્થાનિક ખેડૂતો સાથે એક સંવાદ કરશે અને આ અહેવાલના આધારે કેબિનેટની મિટિંગમાં અહેવાલને રજૂ કરવામાં આવશે બુધવારના દિવસે, અને પછી આ અહેવાલના આધારે સરકાર એક નવું કૃષિ રાહત પેકેજ જાહેર કરી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.